જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું માગશર મહિનાનું મહાત્મ્ય. આ માગશર મહિનામાં શું કરાય અને શું ન કરાય તથા ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્તિ માટે શું કરવું જોઈએ તે બધું જ વિગતથી જાણીશું. પરંતુ આપ આ ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને જો આપને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ. શ્રીમદ ભાગવત પુરાણ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સામવેદના ગીતોમાં હું બૃહદ સામ છું, છંદોમાં ગાયત્રી છંદ છું, મહિનાઓમાં માગશર માસ હું છું અને ઋતુઓમાં વસંત ઋતુ એટલે કે ફૂલોથી શોભિત ઋતુ હું છું. આમ ભગવાન શ્રી કૃષ્ણએ આખા માગશર મહિનાને શ્રેષ્ઠ કહ્યો છે. વેદ અને ઉપનિષદમાં પણ ઉલ્લેખ છે કે માગશર માસ પ્રકૃતિ અને આધ્યાત્મિક સાધનાનું મહત્વ દર્શાવે છે. આ માસમાં યજ્ઞ, પૂજા અને દાન કરવું પવિત્ર માનવામાં આવે છે તથા ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિ જરૂર કરતાં પણ વધુ ફળ પ્રાપ્ત કરે છે. આખા માગશર મહિનાના તમામ દિવસો, તમામ ક્ષણો, તમામ સમય સ્વયં ભગવાન સ્વરૂપ છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુ તથા તેમના કોઈ પણ અવતારના સ્વરૂપની આરાધના, પૂજા, અર્ચના, વ્રત વગેરે અનેક ગણું પુણ્ય ફળ આપે છે. આ માગશર માસમાં ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે આ સરળ ધાર્મિક કાર્યો કરી શકાય છે. ભગવાન વિષ્ણુની આરાધના કરો અને તેમની પાસે શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. સત્યનારાયણ વ્રત કથા સાંભળવાથી અથવા પઠનથી જીવનમાં સુખ અને શાંતિ મળે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનું યથાશક્તિ મુજબ જપ કરો. વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરીને ભગવાન વિષ્ણુને તુલસીપાન અર્પણ કરો. શ્રીમદ ભાગવદ્ ગીતા વાંચવા અથવા સાંભળવાથી આધ્યાત્મિક લાભ મળે છે. વૈદિક મંત્રો અને સ્તોત્રોના પાઠ, ઉપવાસ અને ભક્તિપૂર્વક ભજન કીર્તન કરો. ભગવાનને 56 ભોગ અથવા અન્નકૂટના રૂપમાં પ્રસાદ અર્પિત કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુના મંદિરે ધજા ચઢાવવી, વિષ્ણુધામની યાત્રા કરવી અથવા કન્યાદાન કરવું અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને તેનાથી બહુ મોટું પુણ્ય મળે છે. પિતૃઓની શાંતિ માટે વિષ્ણુ તર્પણ, નારાયણ બલિ, હવન અને બ્રહ્મભોજન કરાવો. આ બધા ધાર્મિક કાર્યોથી માગશર માસમાં અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે અને જીવનમાં આધ્યાત્મિક પ્રગતિ થાય છે. રામાયણમાં પણ મહર્ષિ વાલ્મીકીએ આ મહિનાને સંવત્સરભૂષણ કહ્યો છે, એટલે કે આ માગશર માસને આખા વર્ષનું ઘરેણું ગણાવ્યો છે. આ માસની અગિયારસના દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને મહામૂલી ગીતાનો ઉપદેશ આપ્યો હતો. આ એકાદશીનો દિવસ એટલે ગીતા જયંતિ, જેને મોક્ષદા એકાદશી કહેવાય છે. માગશર મહિનાની પૂનમના દિવસે દત્તાત્રેય જયંતિ ઉજવવામાં આવે છે. બ્રહ્માના માનસપુત્ર અત્રિ અને મહાસતી અનસૂયાના પુત્ર એટલે ભગવાન દત્તાત્રેય અને દત્તાત્રેયને વિષ્ણુના અવતાર માનવામાં આવે છે. માતા અનસૂયાની કુખે બ્રહ્મચંદ્રના સ્વરૂપે અને ભગવાન શંકર પણ દુર્વાસા રૂપે અવતર્યા હતા.
અનસુયા માતાને સતીઓમાં મહાસતી માનવામાં આવે છે. તેમના પુત્ર દત્તાત્રેયના આ મહિનામાં પૂજા કરી વિશેષ ફળની પ્રાપ્તિ કરાય છે. માગશર મહિનો આપણા માટે જીવનનું ઉત્તમ ફળ લઈને આવે છે. આ મહિનામાં અમુક એવા કાર્યો કરવાથી માત્ર 30 જ દિવસમાં અમૂલક પુણ્ય હાંસલ કરી શકાય છે. પવિત્ર પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પવિત્ર એવા માગશર માસમાં સૂર્યોદય પહેલાં ઉઠી જવું જોઈએ. આ મહિનામાં વહેલા ઉઠી નદી કે જળાશયમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. નદીમાં સ્નાન કરવા જવું જો શક્ય ન હોય તો તુલસીના કુંડાની થોડી માટી લઈ શરીરે લેપ કરી સ્નાન કરવું જોઈએ, અથવા તો ગંગાજળના ટીપા નહાવાના પાણીમાં નાખી સ્નાન કરવાથી પવિત્ર નદીમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. માગશર મહિનામાં ગોકુળની ગોપીઓએ પણ ભગવાન વાસુદેવના દર્શન પ્રાપ્ત કરવા તપ કર્યું અને હઠ લીધી, ત્યારે શ્રી હરિપ્રભુએ તેમને માગશર મહિનામાં વહેલા ઉઠી યમુના નદીમાં સ્નાન કરવાની સલાહ આપી હતી, જે ફળીભૂત પણ થઈ હતી. આથી માગશર મહિનામાં સૂર્ય ઉગે એ પહેલાં સ્નાન કરી લેવું જોઈએ. આ 30 દિવસનું જ અનુષ્ઠાન છે, જે માત્ર 30 દિવસમાં જ ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી આ તમામ કાર્યો વિધિ વિધાન પ્રમાણે કરવાથી જીવનના તમામ દુઃખ દૂર થાય છે અને ધનની કમી રહેતી નથી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સમગ્ર માગશર માસમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તમામ 12 મહિનાના શુભ ફળ મળે છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આ મહિનામાં વિશેષ પૂજા કરવાથી ચોક્કસ ફળ મળે છે. સ્નાન આદિ કર્મથી પરવારી ઉગતા સૂર્ય દેવતાને જળ અભિષેક જરૂર કરવો જોઈએ. ત્રાંબાના લોટામાં જળ ભરી ભગવાન સૂર્યનારાયણ સમક્ષ ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરી જળ અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણની બાળ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. બાળકૃષ્ણને માખણ મિશ્રી ઉપર તુલસીપત્ર મૂકી ભોગ ધરાવવો જોઈએ. આ મહિનામાં જપ, તપ અને દાનનો મહિમા ખૂબ વર્ણવેલો છે. જરૂરિયાતમંદને આપેલું અન્નદાન, ધનદાન કે વસ્ત્રદાન જે પુણ્યની પોટલી બાંધી આપે છે. આ પુણ્ય ફળથી સુખ સમૃદ્ધિના દ્વાર ખુલે છે. આ મહિનામાં ગોળનું દાન, ગરમ વસ્ત્રો કે થાંભલાનું દાન આદિ કરવાથી જીવનમાં કોઈ સંકટ બાધા નથી આવતી. જીવન હંમેશા સુખ સમૃદ્ધિથી ભરેલું રહે છે. જગમાં યશ, કીર્તિ, નામનાની પ્રાપ્તિ થાય છે. આ માગશર માસનું ખૂબ જ મહત્ત્વ છે. આ માસમાં શંખની પૂજા કરવી જરૂરી છે. જેમ આપણે તહેવારોમાં દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ, એવી રીતે ઘરના પૂજા સ્થળે શંખ રાખીને દરરોજ તેની પૂજા કરીએ તો શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે.
માગશર મહિનામાં સવારે ગજેન્દ્ર મોક્ષ, વિષ્ણુ સહસ્ત્ર નામ અને શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ. ગજેન્દ્ર મોક્ષનો પાઠ ખૂબ ફળદાયી છે અને થોડો સમય કાઢીને પૂરી શ્રદ્ધા તથા ભક્તિથી કરવો જોઈએ. આ માસ દરમિયાન ક્રોધ ન કરવો જોઈએ, કારણ કે ક્રોધના કારણે કરેલા પુણ્યના કર્મનો લાભ ખતમ થઈ જાય છે. આ પવિત્ર મહિનામાં સ્નાન, દાન અને ધ્યાન કરીને પુણ્ય એકત્રિત કરવું જોઈએ. તો મિત્રો, તમે પણ આ પવિત્ર એવા માગશર માસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરી પુણ્યનું ભાથું જરૂર બાંધી લેજો. જીવનમાં સુખ સમૃદ્ધિ સાથે મા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહેશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં પવિત્ર એવા માગશર માસનું મહાત્મ્ય, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવા જ નવા ધાર્મિક માહિતી તથા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.